અબડાસા તાલુકાના રામપર ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો રામપર, લૈયારી, ત્રંબો, હરિપર સરપંચની ચૂંટણીના ઉમેદવાર બે લોકોએ ફોર્મ ભર્યા છે, જેમાં સરપંચની સીટ લેડીઝની છે, જેમાં સામ સામે બે ફોર્મ ભરાયા છે, જેમાં લક્ષ્મીબેન હારૂન કોલી તેમની સામે વિજુભાઈ સાગર રબારીએ ફોર્મ ભર્યું છે, જેમાં સભ્યોના કુલ આઠ વોર્ડ છે, તેમાં વોર્ડ નંબર છમાં ચૂંટણી થશે. હરિપરના નોજુબેન રાજારામ તેમની સામે તગુબેન રામજી ભટ્ટે ફોર્મ ભર્યું છે. તેમજ વોર્ડ નંબર સાતમાં મીનાબા કરણસિંહ જાડેજા તેમની સામે ગીતાબા જયુભા જાડેજાએ ફોર્મ ભર્યું છે. સરપંચના ઉમેદવાર લક્ષ્મીબેન કોહલીના પતિ હારૂનભાઈ અગાઉ રામપર ગ્રામ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. આજે તેમને મીડિયા સમક્ષ જણાવ્યું કે અગાઉ પ્રજા મારા પર વિશ્વાસ રાખી મને ચૂંટ્યો હતો અને મારાથી જે વિકાસના કામો થયા અને જે બાકી છે તે હવે મારા ધર્મપત્ની ચૂંટાઈ આવશે ત્યારે અમે કરશું. અગાઉ નાત જાતના ભેદભાવ જોયા વગર દરેક સમાજના સરકારી નિયમ અનુસાર કામો કર્યા છે. આ વખતે પ્રજા મારા પર વિશ્વાસ રાખી મારા ધર્મપત્નીને સરપંચ તરીકે અને અમે પ્રજાને વિશ્વાસ આપીએ છીએ કે ગામના વિકાસના કામો લોકોને સાથે રાખી કરશું. હું દરેક સમાજ સાથે સંકળાયેલ માણસ છું અને મને વિશ્વાસ છે મારી પ્રજા ઉપર કે જંગી બહુમતીથી મારા પત્નીને ચૂંટશે.
કોણ નાલો આજો દીવબા કયો ગામ?
દીવબા. રામપર.
બાપુ કેળા પાકે સરપંચ ખાપના રાપર में હાણે ચાર ગામે में
ગામ જો કમ કરી એડા બે કેડા સારું કમ કરી એડા.
બરોબર. જ્યારે જરૂર પડે ત્યારે પાંચો ફોન ખણે તો વિકાસ કમ નાત જાત જો ભેદભાવ ન રાખે અને વિકાસ જો કમ કરે એડા ખપના ને એડા કે મત ॾींदा आहीं આજે એડી છે.
લક્ષ્મીબેન હારૂન ને વિકાસ जा કમ કरणा आहिनि, ઉમેદવાર આહિनि, ઉભા આહિनि ને પાંખે કरणो ને પહેલા પાંચ વર્ષ આઉં સરપંચ રહી ચૂક્યો અહીંયા ને હજી બી કरणो आहे પાંખે કમ ને ચાર ગામે જો સપોર્ટ પણ आहे ને પ્રજા પાંખે ચૂંટે ને ને ચૂંટે નથી પાંખે કમ કरणा આહિनि. કોઈ બી કમ અધૂરા હૂંદા એ પણ પાંખે કरणा ज़रूरी आहे. हिकिड़ा त गटर लाइन जा कम आहिनि, इहे પાંખે કरणा आहिनि, મકાન जा કમ આહિनि, इहे પાંખે કरणा આહિनि ને વિકાસ जा कीअं सी सी रोड आहिनि, इहे પાંખે કरणा આહિनि, कीअं बांध पाड़ा हूंदा कुटड़ियूं आहिनि की ॿियूं, इहे बि પાંખે करे जी ज़रूरी आहे ने करणा इहे चौकस ने चारों गामे जी પાંખે મદદ પણ आहे ने મદદ સાથે પાંખે કમ કरणું ज़रूरी आहे.
તવ્હાંખે કોણ લॻे તો વિશ્વાસ आहे પ્રજા તે ચૂંટાવા
પ્રજા માથે ખૂબ ખૂબ મૂંખે વિશ્વાસ त आहे ज़रूरी ને પ્રજા પાંખે ચૂંટાઈંદી જ ને પ્રજા પહેલાં બી ચૂંટાઈને પાંખે વિકાસ जा પહેલાં બી કમ ઘણા કયા આહિनि કरणा હાણે બી કरणा આહિनि પાંખે પૂરો પૂરો સપોર્ટ आहे ને ચારો ગામે જો પાંખે સપોર્ટ પૂરો જ आहे ને
અને પહેલા વિકાસ કમ કયા ના અને હાણે કંઈંદા પૂરો સપોર્ટ आहे પ્રજા જો. પર પર ચૂંટાજે તો પુઠિયા કમ કંદા અहिड़ी ખાતરી ॾियो त પ્રજા खे.
સો સો ટકા પ્રજા સાં કમ કરણ जी ખાતરી ॾियूं था બરાબર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.